ઘણા શાસ્ત્રકારો છે, વેદાંતિઓ છે, શ્રુતિકારો છે. અને જેણે જેણે વેદોની રચના કરી, બ્રહ્માજી એમણે રચના કરી વેદની, ચાર વેદ રચ્યા, પણ વેદમાં એ ના રચી શક્યા કે આ બોલનારો કોણ છે. એ લખ્યામાં આવે એવો નથી. શ્રુતિઓ થઈ, પુરાણો થયા, શાસ્ત્રો થયા, બધાએ મહાપુરુષે જીવના કલ્યાણ અર્થે, લોક કલ્યાણ અર્થે આ બધી રજૂઆત કરી છે. ઘણા સંતો છે, ઘણા પંથો છે, ઘણા મત છે, ગચ્છ મત, એવા બધા ઘણા મત છે, ધર્મો પણ ઘણા છે. પણ આ કાયા નગરમાં કોણ બોલે છે અને કોણ બોલાવે છે એ એને પકડી શકતા નથી. એ કોઈ કોઈ કબીર સાહેબ જેવા ભેદુ પુરુષ, કોઈક નિરાત સાહેબ જેવા, જેમણે એમનો સ્વ અનુભવ કર્યો છે અને એમણે એમના કાવ્યોની અંદર, એમના અનુભવની અંદર, એમના ગ્રંથોની અંદર એમણે આ વાત મૂકેલી છે. છોટમ સાહેબ, આપણા બાપુજી જેવા સંત પુરુષોએ આ બોલ કોણ બોલે છે, આપણે એમ કહીએ બહુ બહુ તો કે ભાઈ વાણી બોલે છે, ના સમજાયું એટલે વાણીની ઉપમા આપી. પણ આ જે બોલનારો છે એ વાણીથી પણ પર છે.
વાણીના ચાર પ્રકાર છે. મુખથી જે બોલવામાં આવે છે, જીભનો સહારો લઈને જે બોલે છે, પવનનો સહારો લઈને જે બોલે છે, એ વૈખરી વાણી છે. તારે શું મોઢું મોઢું બોલે છે પવનનો સહારો લઈને? ગુદા નથી બોલતી, બે બોલે છે. એટલે ના પાડે છે કે જે પવનનો સહારો લઈને જે બોલે છે એને બોલનાર નથી કીધું. પછી પશ્યતિ, એ આ વૈખરી છે, સ્થૂળમાં વપરાય. પશ્યતિ વાણી છે એ સૂક્ષ્મમાં વપરાય છે. આપણે સપનું આવે તો સપનામાં વાણી તો બોલીએ ને, તો એમાં જીભ હોય છે, એમાં પવનનો સહારો હોય છે, પણ સપનામાં બોલીએ છીએ કે નથી? એ વાણીને પશ્યતિ કીધી છે કે એમાં જીભ નથી. લાગે ખરું કે જીભ છે અને પવનનો સહારો લઈને બોલે છે, પણ જેમ સ્થૂળમાં બોલે છે એવું જ આપણને સપનામાં ભાસે છે. તો એ એ વાણી છે એ પશ્યતિ છે. અને મધ્યમામાં જે મધ્યમા વાણી કહેવાય છે એ કારણ શરીર છે. એટલે અમને શું છે, અમને પ્રોગ્રામ હું કરા કરાયો, અમને પ્રોગ્રામ હું કરા કરાવડાવ્યો? કોણાના પ્રોગ્રામનું કોઈ જ્ઞાન જ નથી. હે? પણ અમને પ્રોગ્રામ કરાવવો હોય તો પછી પ્રોગ્રામની સ્થિતિ આપવી જોઈએ ને આ જ્ઞાન જ્ઞાની. તો આ જે કારણ શરીર છે એમાં મધ્યમાં વાણી છે. એ વાણીમાં ખાલી કેવળ ઘાટ ઘડાય, બોલાય નહીં. પણ મધ્યમામાં ઘાટ ઘડાયેલો હોય એ જ્યારે સ્થૂળમાં આવે ને જાગૃત થાય ત્યારે વાણી વપરાય. કે કે મને ગાઢ નિંદ્રા આવી, અને જે મહાકારણ શરીર છે એ પરાવાણી છે. હવે મહાકારણ જે શરીર છે એ એ દેવ વિમાન છે, એ તત્વોનું શરીર નથી. સ્થૂળ સૂક્ષ્મને કારણે તત્વોનું શરીર છે, પણ પેલું જે મહાકારણ શરીર છે એ દેવોનું શરીર છે, દેવ વિમાન છે. એમાં તત્વો હોઈ શકે નહીં, તત્વ રહિત એ દેહ છે. અને એમાં પરાવાણી વપરાય. પરાવાણી વપરાય એટલે દેવ વિમાનમાં તમને તમારા સ્વરૂપની ઓળખાણ થાય છે, તમારા આત્માની ઓળખ થાય છે. જે બાપુનો જે બોધ છે આખી પરાવાણી છે. જ્યારે સ્થૂળ વિરાઈ જાય, સ્થૂળ નાબૂદ થઈ જાય અને પછી જે સ્થિતિ આવે છે એ પરાવાણી છે. કાંઈ નથી અને એ વાણી વાપરવામાં આવે અને વાણી દ્વારા, પરાવાણી દ્વારા સમજાવવામાં આવે છે વાત, એનું દર્શન કરાવવામાં આવે છે. અને જે સ્વરૂપ છે કે આ પરા પશ્યતિ મધ્યમાનું જે સ્થાન છે એ પરાની પાર છે, એ ઉન્મૂન સ્થિતિ છે. એ એ વ્યાપક પદ છે. જે ઉન્મૂન અવસ્થા છે, પાંચમી અવસ્થા છે અને એ વ્યાપક અવસ્થા છે, વ્યાપક પદ છે. અને વ્યાપક પદ આ મન અને વાણીનું મૂળ સ્થાન ત્યાં છે.
હવે આપણે આ વાણીને કોણ બોલે છે આ દેહમાં, કાયાનગરમાં, એને આપણે અહીંયા પકડવા જઈએ તો પકડાઈ શકાય એમ છે નહીં. ભગવાન પણ ગીતામાં કહે છે અર્જુનને કે અર્જુન, મેં તને અઢાર અધ્યાયમાં આત્મલક્ષી જે જ્ઞાન આપ્યું છે, પણ તારે તારા સ્વરૂપનું જો જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો તું સદગુરુ શરણે જા. આ સદગુરુનું મહાત્મ્ય છે. તું જા તું જ્યારે સદગુરુના શરણે જઈશ અને તન મન ધન ને શીશનું સમર્પણ કરીશ ત્યારે તને તારા સ્વરૂપનું ભાન થશે, તે સિવાય થઈ શકે નહીં. બહુ મોટું માતમ લઈને આવેલા છો હા વાલા, તમે જેવા તેવા તો નથી જ, પણ પોતે પોતાના માતમને ન સમજીને ધૂળમાં જો તમે રગડાતા હોય તો તમે જાણો, ધૂળ એટલે રજોગુણ, નકે તમે જેવા તેવા નથી. તમે પરાવાણીથી પર જઈને આવ્યા છો. તમને વ્યાપક પદ દર્શાવ્યું છે કે સર્વમાં આ સ્વરૂપે સર્વમાં પરમાત્મા બિરાજમાન છે, એક અણુમાત્ર જગ્યા ખાલી નથી. એ શબ્દ બ્રહ્મ છે, શબ્દ જ વ્યાપીને રહેલો છે, એને શબ્દ કીધો છે. જ્યારે આ નામ રૂપ અને ગુણમાંથી છૂટી જાય તો એ શબ્દના સ્થાને જતું રહે છે. પણ જ્યાં સુધી અહીંયા પકડાયેલું છે ત્યાં સુધી નામ છે, બાકી અહીંથી ઉપડી ગયું, અહીંથી નીકળી ગયું તો એ શબ્દના સ્થાને જાય છે અને શબ્દ સ્વરૂપ બને છે. આખું વિશ્વ શબ્દ સ્વરૂપ છે, પણ તમે રૂપ અને ગુણને બે છોડી દો તો રૂપ અને ગુણથી વળી અલગ દેખાડે આપ, તેને સમરે સુખ ઉપજે ટળે ત્રિવિધ હતા. આ અલૌકિક વિદ્યા છે, આ બ્રહ્મ વિદ્યા છે. આ તો જેણે બ્રહ્મ વિદ્યાની ઉપાસના કરી હોય, બ્રહ્મ વિદ્યાને પામ્યા હોય, એ જ જીવો આ વાતને સમજી શકવાને સમર્થવાન છે. એટલે અહીંયા બ્રહ્મ વિદ્યા બહુ વપરાય એવી નથી. બ્રહ્મ વિદ્યા એક એકાંતનું સ્થળ માંગે છે, કેમ કે જ્યાં વિવેક અને વિચાર ના હોય, જો વિવેક ના હોય તો બ્રહ્મ વિદ્યા પ્રગટ કરવી એ બરાબર નથી. બરાબર? વિવેક વગરનું બધું નકામું છે, ધૂળ ધાણી છે વાલા.
આપણે શું લઈને બેઠા છીએ, શું પ્રિયડ છે આપણું, ક્યાં બેઠા છીએ આપણે, કોનું સાનિધ્ય ધારણ કર્યું છે, અને એ વિવેક જો આપણામાં ના હોય અને જો વિવેક વગરનું આપણે જો બધું કરીએ તો બધું ધૂળ ધાણી છે, રાખ ઉપર લેપણ છે. બરાબર? હા, ચાલો, શું તૈયાર થયું? હા ભાઈ, ચા ભાઈ દહડો.